Mahindra પાંચસો પંચોતેર ડીઆઈ સરપંચ, ઓરિજિનલ ટ્રેક્ટર આખું. Engine gear hydraulic company fitting, company colour. બોનટમાં અને પંખામાં ટચિંગ કલર કરેલ છે, બાકી આખું ઓરિજિનલ. પ્લેટોનો colour original. Self start, battery નવી, સાઈડ ગેર, સીટ નવી, છત્રી નવી, ટાયર સારા, આખા ટાયર તેરના, તેર છ અઠાવીસ. ઓરિજિનલ કલરમાં જોવા મળશે ટ્રેક્ટર. મહિન્દ્રા પાંચસો પંચોતેર ડિલક્સ, કમ્પ્લીટ હાઇડ્રોલિક, બે લીપ ચાલુ, એક પણ રૂપિયાના ખર્ચા વગર ટ્રેક્ટર કમ્પ્લીટ છે.